હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું ડેલી વેરમાં પ્રિન્ટેડ કેટલોગ વેરાયટીનું કલેક્શન, એ પણ જબરદસ્ત એવી ડિઝાઇન્સ અને ક્વોલિટી સાથે. તો ચાલો, ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ આજે આપણે કલેક્શન જોવાના છીએ, કેમ કે ઘણા બધા કસ્ટમર્સ અને વ્યુઅર્સને મારી વધારે વાતો કરવી પસંદ નથી. તો તમે જોઈ શકો છો, આજના વિડીયોનું આ ફર્સ્ટ કલેક્શન ખૂબ જ સુંદર એવું ઝોમેટો કે વ્હાઇટ કેટ ફેબ્રિક, કેમ કે ઘણા બધા કસ્ટમર આને વ્હાઇટ કેટ કહે છે તો ઘણા બધા કસ્ટમર આને ઝોમેટો ફેબ્રિક કહે છે. તો તમે જોઈ શકો છો, જબરદસ્ત એવા ફેબ્રિક સાથે સુંદર એવી પ્રિન્ટ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ બોર્ડરની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ડિઝાઇનર લુક સાથે સિરોસ્કી ડાયમંડની ફોર સાઇડ બોર્ડર તમને આ આર્ટિકલમાં અવેલેબલ થઈ જશે. અને આફ્ટર વેર આનું જે લુક છે ને ફ્રેન્ડ્સ, ખૂબ જ રીચ અને રોયલ એવું આવવાનું છે. એટલે કે ડેલી વેરમાં પણ આટલી સુંદર પ્રિન્ટ અને આટલું જબરદસ્ત કલેક્શન તમને ટોટલી ફેક્ટરી રેટમાં અવેલેબલ કરાવે છે Yashobhoomi textile. પ્રોપર સિક્સ થર્ટીનો કટ આમાં રહેશે અને સાથે સાથે તમને અવેલેબલ થઈ જાય છે પ્રોપર કટ સાથે આમાં બ્લાઉઝ. તો તમે જોઈ શકો છો, સુંદર એવું બ્લાઉઝ પીસ, એ પણ વિથ બોર્ડર મળી જશે તમને. આર્ટિકલ્સમાં જો વાત કરું હું કલર ચાર્ટ કે સેટની, તો છ કાં તો આઠ પીસનો સેટ રહેવાનો હશે. તો તમારે એની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યો છે ને એના પર બસ કોલ કરવાનો છે, જેથી તમને દરેક વસ્તુની ઇન્ફોર્મેશન ત્યાંથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવા કોન્સેપ્ટ સાથે ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક ઉપર પ્રિન્ટ તમે જોઈ શકો છો કેટલી જબરદસ્ત તમને મળી રહેશે. ડિઝાઇન તમે જોઈ શકો છો અને સાથે સાથે ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને આમાં મળી જાય છે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. આફ્ટર વેર લુકની વાત કરું ને ફ્રેન્ડ્સ, તો આ પણ આર્ટિકલ તમે જોઈ શકો છો, આફ્ટર વેર જબરદસ્ત એવું લુક આપવાનું છે. ફ્રેન્ડ, જો તમે ઘરેથી સેલ આઉટ કરો છો, નાની એવી શોપ છે કાં તો ફેરીવાળા તરીકે તમે બિઝનેસ કરો છો, તો આ ટાઈપના કલેક્શન જો તમે તમારી શોપમાં રાખો, જે બેસ્ટ ક્વોલિટી સાથે તો હોવાના છે, પણ ડિઝાઇન્સ અને જે કલર ચાર્ટ છે એ પણ ટ્રેન્ડી એવા છે અને સાથે સાથે પ્રાઇસ રિઝનેબલ છે, તો તમારા કસ્ટમર્સ તમારા સાથે એકદમ આસાનીથી, એકદમ ઇઝીલી જોડાવાના છે અને તમારી રાહ જોશે કે ભાઈ, તમે આવશો ત્યારે અમે વેરાયટી પરચેસ કરશું, કેમ કે તમારે ત્યાં વેરાયટીઝ જે છે એ ખૂબ જ સારી એવી મળે છે. ને આ ટાઈપનું કલેક્શન તમને અવેલેબલ થઈ જાય છે યશોભૂમિ ટેક્સટાઇલમાં. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, કુમારી સિલ્ક ઉપર સુંદર એવી પ્રિન્ટ તમને મળી જાય છે, જેની પ્રિન્ટ સાથે આ કલેક્શન છે. અને વાત કરીએ ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મળી જાય છે જબરદસ્ત એવું પાઇપિંગનું પાઇપિંગનું ટચઅપ, સાથે સાથે પલ્લુમાં તમને મળી જશે ટસલ્સ. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ખૂબ બધા કલેક્શન્સ અહીંયા તમને અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ કલર ચાર્ટની તો લાઇટ, ડાર્ક, ડસ્ટી, પિસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને ફેબ્રિક ઓપ્શનની વાત કરું ને તો તમને અહીંયા શિફોન, ધાની, જોર્જેટ, પછી વેટલેસ છે, શિમર છે, પછી કસ્તુરી સિલ્ક, ડોલા સિલ્ક, કાં તો પછી કુમારી સિલ્ક છે, રંગોલી સિલ્ક છે, કોટનમાં પણ ઘણી બધી વેરાયટીઝ અને રેન્જ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે.
એટલે કે તમારા એરિયામાં જે પણ ટેસ્ટ હશે, જે પણ વેરાયટી તમારા કસ્ટમર માંગતા હશે, તમને અહીંયાથી ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જવાની છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું કુમારી સિલ્ક ઉપર હોવાનું છે, પણ ડિજિટલ પ્રિન્ટ સાથે. અને અત્યારે ડિજિટલ પ્રિન્ટ ખૂબ ટ્રેન્ડમાં ચાલે છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, સુંદર એવી પ્રિન્ટ, સુંદર એવી ડિઝાઇન, કલર ચાર્ટ અને ફોર સાઈડ વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો, ગોટા પટ્ટીના ટચઅપ સાથે કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશનમાં તમને પાઇપિંગ અકોર્ડિંગ આ જે બોર્ડર છે અવેલેબલ થઈ જશે. આફ્ટર વેર તમે જોઈ શકો છો, લુક બધાના ખૂબ જ સુંદર આવવાના છે. દરેક આર્ટિકલમાં તમને કેટલોગ પણ અવેલેબલ થઈ જશે, જેથી તમે તમારા કસ્ટમર્સને ઇઝીલી કન્વિન્સ કરી શકો કે આફ્ટર વેર સાડીનું લુક જે છે કેવી રીતના મળવાનું છે. અને વાત કરીએ બ્લાઉઝની તો તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ આમાં અવેલેબલ છે, જે તમને વિથ બોર્ડર અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના કલેક્શન્સ ઓર્ડર કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો રહેશે. જે પણ ઇન્ફોર્મેશન તમને જોઈતી હોય તમને અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ આપી દેશે અને તમે ઘરે બેઠા બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. લિંક કે ફોટોઝ થ્રુ સિલેક્શન કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, કાં તો જો તમારે ડાયરેક્ટ અહીંયા વિઝિટ કરવી હોય તો અમારી કંપની તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે, તો તમે અહીંયા આવીને ડાયરેક્ટ વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન હોવાનું છે, જે હોવાનું છે વ્હાઇટ કેટ ફેબ્રિક પર. પણ ફ્રેન્ડ્સ, વાત કરીએ ફેબ્રિકના સ્ટફની તો ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ એવો આવવાનો છે. પ્રિન્ટ ડિઝાઇન તમે જોઈ શકો છો, ખૂબ સુંદર તમને મળવાની છે અને ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને ગોટા પટ્ટીનું ટચઅપ મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને મળી જશે ગ્લિટર વર્ક, એટલે કે ડોટ પ્રિન્ટનું ટચઅપ. અને વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સુંદર એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે, એ પણ વિથ બોર્ડર તમને અહીંયાથી મળી રહેવાનું છે. બાકી કલેક્શન્સ તો ઘણા બધા હજી કાઉન્ટર પર અવેલેબલ છે ફ્રેન્ડ્સ. આ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું, કેમ કે મારે વિડીયો વધારે લાંબો નથી કરવો. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના કલેક્શન્સ જો તમારે ડેલી ઘરે બેઠા બેઠા જોવા હશે અને જોઈતી હશે અપડેટ માર્કેટની કાં તો યશોભૂમિ ટેક્સટાઇલની, તો સૌથી પહેલા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.